નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકના જે ઉમેદવારો છે, બરાબર, એમને એક જ સવાલ છે કે PML ક્યારે આવશે, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે, તેમજ DV ક્યારે શરૂ થશે, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે શરૂ થવાનું છે. કારણ કે થોડા દિવસો પહેલાં શિક્ષણ મંત્રી એટલે કે કુબેર સાહેબ ડિંડોર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે એક મંથની અંદર આ તમામ પ્રોસેસ પૂર્ણ કરી દેવામાં આવશે, પરંતુ એક મંથ પૂર્ણ થઈ ગયો પરંતુ હજી સુધી કશું જ થતું જોવા મળ્યું નથી, બરાબર. તો હવે શું ફરી એક મહાઆંદોલન જોવા મળી શકે? શા માટે આ આંદોલન થતું જોવા મળશે? તો એની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ, એટલે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તેમજ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ મહાઆંદોલન વિશે, બરાબર. મિત્રો, અત્યારે દરેક ઉમેદવારને એ પણ સવાલ છે કે મહાઆંદોલન જોવા મળશે, બરાબર. તો મિત્રો, મહાઆંદોલન આપણને જોવા મળશે, બરાબર. તો એનો જવાબ છે હા, પરંતુ ક્યારે, બરાબર. તો 24 ફેબ્રુઆરીના રોજ આપણને એક મહાઆંદોલન ફરી જોવા મળી શકે. હવે મિત્રો, અત્યારે ઉમેદવારોને એ પણ સવાલ છે કે મહાઆંદોલન શા માટે, બરાબર. હવે મિત્રો વાત કરીએ કે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક જે મિત્રો છે, બરાબર, એટલે કે TET ટાટ પાસ જે ઉમેદવારો છે એમના દ્વારા 24 ફેબ્રુઆરીના રોજ ગાંધીનગર ખાતે શા માટે આંદોલન કરવામાં આવશે, તો એની વાત હવે કરીએ. હવે મિત્રો વાત કરીએ કે શા માટે આંદોલન, તો તમે જોઈ શકો છો કે અહીં જે TET ટાટ પાસ ઉમેદવારો છે, બરાબર, એમના દ્વારા કારણો પણ અહીં દર્શાવવામાં આવ્યા છે. વિગતવાર માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે 24 ફેબ્રુઆરીના રોજ આંદોલન થવા પાછળ મુખ્ય જવાબદાર શિક્ષણ મંત્રી હશે, બરાબર. શા માટે શિક્ષણ મંત્રી જવાબદાર હશે? તો તમે જોઈ શકો અહીં વિગતવાર લખેલું છે કે એક મહિનામાં તમામ 24,700ની શિક્ષકોની નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે એવી લોભામણી જાહેરાત આપી અમો ઉમેદવારોને ભટકાવે છે, બરાબર. એટલે કે મિત્રો, આપણે સૌ જાણીએ કે થોડા દિવસો પહેલાં શિક્ષણ મંત્રી એટલે કે કુબેર ડિંડોર દ્વારા એવું કંઈક નિવેદન આપવામાં આવ્યું હતું કે જે 24,700ની ભરતી છે, બરાબર, એમને એક મહિનાની અંદર નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે, પરંતુ હજુ સુધી એની કશું જ પ્રોસેસ જોવા મળી નથી. તો ઉમેદવારોનું એવું જણાવવાનું છે, બરાબર, કે આ એક પ્રકારની લોભામણી જાહેરાતો કરવામાં આવી છે. અમને આંદોલન કરવાનો કોઈ શોખ નથી, આશા રાખીએ છીએ કે અમારી મુખ્ય માંગ સ્વીકારવામાં આવે, બરાબર. એટલે કે જે TET ટાટ પાસ ઉમેદવારો છે એમને કોઈ જ પ્રકારનો આંદોલન કરવાનો શોખ નથી, બરાબર, પરંતુ માત્ર એમની જે માંગો છે, બરાબર, એ સ્વીકારવામાં આવે. તો મિત્રો હવે વાત કરીએ કે 24 ફેબ્રુઆરીના રોજ જે આંદોલન થતું જોવા મળવાનું છે, બરાબર, એમાં મુખ્યત્વે કઈ માંગ રહેવાની છે? તો તમે સરળતાથી જોઈ શકો છો કે શિક્ષણ સહાયક, બરાબર, એટલે કે 9થી 12 TAT S અને TAT HSના જે ઉમેદવારો છે, બરાબર, એમનું PML અને DV schedule પ્રસિદ્ધ કરવામાં આવે, આ મુખ્યત્વે પહેલી માંગ રહેવાની છે. ત્યારબાદ વાત કરીએ તો વિદ્યા સહાયક, બરાબર, એટલે કે ધોરણ 1થી 8ના જે TET ટાટ TET 1 અને TET 2 pass જે ઉમેદવારો છે, બરાબર, એમનું PML એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરવામાં આવે. ત્યારબાદ લાસ્ટ શરતની વાત કરીએ, બરાબર, એટલે કે લાસ્ટ માંગની વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીં લખેલું છે કે ઉનાળુ વેકેશન પહેલાં શિક્ષક ભરતીની તબક્કાવાર સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે, બરાબર. તો આવી કંઈક માંગ 24 ફેબ્રુઆરીના રોજ જે ગાંધીનગર ખાતે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ઉમેદવારોનું જે આંદોલન થતું જોવા મળવાનું છે, બરાબર, એમાં મુખ્યત્વે ત્રણ માંગો રહેવાની છે. તો મિત્રો, ફરી એકવાર નજર કરી લઈએ કે 24 ફેબ્રુઆરી, બરાબર, 24 ફેબ્રુઆરી 2025ના રોજ 12 વાગ્યે ગાંધીનગર ખાતે આંદોલન જોવા મળવાનું છે. એટલે કે દરેક ઉમેદવારોને વિનંતી છે કે મેક્સિમમ ઉમેદવારો આમાં સાથ સહકાર આપે, જેથી કરીને PML પણ વહેલી તકે જાહેર થઈ શકે અને DV શેડ્યુલ પર જાહેર કરવામાં આવી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું.